શિક્ષિકાઓ તેમજ આયોજકો સામે ફરિયાદ દાખલ કરવાની માંગ સાથે જિલ્લા કોંગ્રેસ માઇનોરિટી ડિપાર્ટમેન્ટ તેમજ કોંગ્રેસના ધારાસભ્ય મેવાણીએ કલેક્ટર કચેરી ખાતે લેખિતમાં રજૂઆત કરી છે પાલનપુર શહેરમાં આવેલી ઢાળવાસ બજારમાંથી ખરીદી ન કરવા તેમજ મુસ્લિમ સમાજના લોકોના વાહનોમાં બાળકોને ન બેસાડવા અને પોતે પણ ન બેસવા માટેની હેટ સ્પીચ ખાનગી કોલેજમાં યોજાયેલા મહિલા સંમેલનમાં આપવામાં આવી હતી તેમજ પાલનપુર શહેરમાં આવેલી વિકાસ ડેરી ખાતે તે ખરીદી ન કરવા માટેની પણ હેટ સ્પીચ અપાઈ છે એટલું જ નહીં મુસ્લિમ લોકો પૈસા મદરસામાં આપતા હોય છે અને મદરસાના પૈસા આતંકવાદ પાછળ વપરાતા હોવાના ખોટા પાયા વિહોળા આક્ષેપો કરવામાં આવ્યા છે

ડૉક્ટર ભીમરાવ બાબાસાહેબ આંબેડકરે તમામ જ્ઞાતિ અને ધર્મના લોકો શાંતિ અને સૌહાર્દપૂર્વક સાથે મળીને રહી શકે અને આપણી જે ગંગા જમુની સાથે રહેવાની જે તહેઝીબ છે જે પરંપરા અને સંસ્કૃતિ છે એ પ્રમાણેના રાષ્ટ્રનું નિર્માણ થાય એના માટે ખૂબ મહેનત કરી પણ કેટલાક કોમવાદી તત્વો જે તલવારોનો ત્રિશુલો વહેંચવા માટે ટેવાયેલા છે જે સતત ચૂંટણી ટાણે અને ચૂંટણી સિવાય મંદિર મસ્જિદ હિન્દુ મુસ્લિમની ગંદી રાજનીતિ માટે છે એમની સરકારમાં મુસ્લિમો દલિતો આદિવાસીઓનું અપમાન કરવામાં આવે કે થોડાક દિવસ પૂર્વે પાલનપુર શહેરની એક કોલેજમાં કથિત રીતે વિધર્મીઓ સાથે વ્યવહાર આવા વિષય ઉપર એક સુઆયોજિત ષડયંત્રના ભાગ રૂપે વક્તવ્યો ગોઠવી તમે મીડિયાના મિત્રો સમક્ષ પણ ન કહી શકું એટલા ગંદા શબ્દો મુસ્લિમ સમાજની વિરુદ્ધમાં વિધર્મી વિધર્મી કહીને વાપર્યા છે એ કાયદાના પહેલા વર્ષના વિદ્યાર્થીને પણ સમજાય કે ફોજદારી ગુનાનું છે દસ દિવસથી આ વિડીયો સર્ક્યુલેશનમાં જે છતાં આજે કલેક્ટર શ્રી બનાસકાંઠાના આવેદનપત્ર અમે આપીને માગણી કરી છે કે અમારામાંથી કોઈ શા ફરિયાદી બને જો તમે આ દેશના બંધારણમાં અને કોમી એકતામાં માનતા હો તમે માનતા હો કે હિન્દુ મુસ્લિમ અને સર્વ સમાજ અને જ્ઞાતિના લોકોએ સાથે મળીને જીવવું ને રહેવું જોઈએ તો બનાસકાંઠા જિલ્લા પોલીસ તંત્ર અને પ્રશાસન પોતે ફરિયાદી બને તાબડતોબ ગુનો દાખલ કરીને ધરપકડ કરીને દાખલો બેસાડે કે જેથી ફરી કોઈ શૈક્ષણિક સંસ્થામાં કુમળા વિદ્યાર્થીઓ બાળકોનું મન કોમવાદી રંગે રમવાની કોઈ કોશિશ ન કરે આપણો બનાસકાંઠા જિલ્લો એ શાંતિ માટે જાણીતો છે પાલનપુર શહેર એને એક જમાનામાં નવાબે વસાવ્યું નવાબે વિકસાવ્યું એ નવાબ સાહેબના સમજમાં બધા જ જ્ઞાતિ અને ધર્મના લોકો સાથે મળીને રહેતા હતા ગંગા જમુની ની પ્રમાણે જીવતા હતા આની શાંતિને ડોળવાનો કોઈ પ્રયત્ન કરે એ બિલકુલ ચલાવી ન લેવાય એટલે આજે કલેક્ટર બનાસકાંઠા માનની મિહિરભાઈ પટેલને આવેદનપત્ર આપી અમે માગણી કરીએ છીએ કે પોલીસ દ્વારા તાબડતોબ ગુનો દાખલ કરી ધરપકડ કરીને દાખલો બેસાડવામાં આવે હું સમગ્ર બનાસકાંઠાના ખાસ કરીને પાલનપુર શહેરને વિનંતી કરું છું કે દરેક અને જ્ઞાતિ અને ધર્મમાં સાચા માટે માણસો પણ છે ખોટા પણ છે ખોટા અનિષ્ટ તત્વોને જાકારો આપીએ અને સાચા સાથે ઘરે મળીએ તો મને લાગે છે પાલનપુરની પ્રગતિ થાય કોઈ પણ આવા કોમવાદી તત્વોના ચાળે ચડતા નહીં એટલી પાલનપુરને શાંતિ જાળવવા પણ અપીલ કરું છું શું ખાતરી એમણે કહ્યું કે હું સંબંધિત પોલીસ વિભાગ સાથે વાત કરીશ અને હાલ તમારી સાથે વાત કર્યા પછી હું બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાને પણ મળવાનો પ્રયત્ન કરું છું રાજ્યના પોલીસ વડાને પણ હમણાં રિંગ મારી ફોન નથી ઉપાડી શકતા તો રાજ્યના પોલીસ વડા વિકાસ સાહેબ સાથે પણ હું વાત કરવાનો છું પણ મારું એવું માનવું છે કે મીડિયા પ્રેશર ક્રિએટ કરે વિપક્ષ પ્રેશર ઉભું કરે નાગરિકો રોડ ઉપર ઉતરેની પહેલા સરકારની આ ફરજ બને છે કે આપણા ગુજરાતમાં કદી આવું ન બનવું જોઈએ બીજી વાત એક થી પોલીસ દ્વારા એવી પણ કહેવામાં આવી રહી છે કે જે હોઠ ફફડી રહ્યા છે જે વિડીયોમાં બોલનારા એના પછી ઓડિયો સંભળાય છે તો એક ટકો કેસમાં એ વાત સાચી માની લઈએ તો પણ ધારો કે કોઈએ બીજા કોઈના હોઠ ઉપર આ શબ્દો મૂકી દીધા તો એ પોતે પણ ગુનાહિત કૃત્ય છે રાઈટ મારા ચહેરાનો કે મારા કોઈ વિડીયોનો ઉપયોગ કરીને બેકગ્રાઉન્ડમાં બીજા શબ્દો કોમવાદી જાતિવાદી ગુનો દાખલ કરવા પાત્ર શબ્દો કોઈ મૂકી દે તો એ કૃત્ય પણ ગુનાહિત કૃત્ય છે તો સાયબર સેલની ટીમને કામે લગાડી કોણે આ કૃત્ય કર્યું એ જે પણ જવાબદાર છે ને જેલ ભેગો કરો આટલી વાત છે હમણાં થોડાક સમય પહેલા કર્ણાવત સંસ્થાની અંદર સરસ્વતીના ઉપાસકોએ સરસ્વતીના ધામમાં જે આ કૃત્ય આચર્યું છે અને વિધર્મી જેવો શબ્દ પ્રયોગ કરી અને એવો સબ્જેક્ટ આપ્યો એ ખૂબ મોટું ગુનાહિત કૃત્ય કર્યું છે અને સમાજને સમાજ વચ્ચે હિન્દુને મુસલમાન વચ્ચે વહેંચવાનું કામ કર્યું છે એ ગુનાહિત કૃત્ય છે દેશદ્રોહી કૃત્ય છે મારા વતે અને માન્ય કલેક્ટર સાહેબને આજે વડગામના ધારાસભ્ય જિગ્નેશભાઈ અભાણી સાહેબ અને અમારા સાથી સભ્યો બધા જોડે મળીને મેં આવેદન પત્ર આજે અમે આપ્યું છે અને એમને જોડે માંગણી કરી છે કે આ સાંજ સુધી સરકાર પોતે ફરિયાદી બને અને આની અંદર લોકોને બંધારણમાં વિશ્વાસ બેસે એ પ્રમાણેની અમે માંગણી મૂકી છે અને કલેક્ટર સાહેબે અમને આજે આશ્વાસન આપ્યું છે કે હમણાં સાંજ સુધી હું આની અંદર કંઈક તપાસ કરાવું છું એસપી સાહેબને વાત કરું છું અને અત્યારે અમે માન્ય ધારાસભ્ય સાથે અમે જઈ રહ્યા છીએ એસપી સાહેબને મળવા માટે દિનેશ ઠાકોર દિવ્યાંગ ન્યૂઝ બનાસકાંઠા